રાત્રે તમે ઊંઘ્યા હોય, રાત્રે તમે સૂતા હોય, એ વખતે તમને ગૂંગળામણ, ગભરામણ, તમારા છાતી પર વજન કે તમને બેચેની કે પરસેવો આવું બધું થતું હોય તો કોઈ ભૂત પ્રેત તમને હેરાન પરેશાન કરે છે એવું નથી હોતું. તમારા જીવનમાં તમને કોઈ હેરાન પરેશાન કરી રહ્યું હોય, રાત્રે તમને ઊંઘ આવવા ન દેતું હોય, શરીરમાં તમને બેચેની લાગતી હોય અને વિચારો જ તમારા મગજમાં થતા હોય, આવા પ્રશ્નો ઘણા બધા લોકોના છે કે ગુરુજી અમારે આ પ્રશ્ન છે, રાત્રે ઊંઘ નથી આવતી, રાત્રે ગભરામણ જેવું થાય છે, કોઈ અમારા છાતી પર વજન પડ્યો હોય એવું લાગે છે. આ ઘણા બધા પ્રશ્નો લોકો આવું કરતા હોય છે. તો મિત્રો, આવું ઘણા લોકોને વારંવાર કેમ થતું હોય છે? તો શું આ ભૂત પ્રેત કોઈ એને નડતર છે આવું સમજવું કે પછી શું? તો મિત્રો, તમારા બધાનું આપણી આ મા વંદના યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તમે બધા મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ હશો અને રહેજો એવી ગુરુદેવને અને મા ભગવતી કુળદેવીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, આપણા શરીરમાં તમે જેવા વિચારો કરો છો એવું જ થાય છે. આપણા જીવનમાં તમે જેવું જીવન, જેવી રહેણી કહેણી, જેવો અનુભવ, જેવા સંગત એવી રંગત, જેવું તમારું જીવન ચરિત્ર હશે એ પ્રમાણે તમે જીવન જીવતા હશો અને જેવું વિચારશો એવું જ થાય છે. આ સત્ય કહેવત છે. જો તમે ભગવાનના નામથી, રામ નામના નામથી તમે જીવન જીવતા હશો તો તમે ભક્તિમય સાદું જીવન જીવતા હશો. ભગવાને, ગુરુ મહારાજે તમને અઢળક આપ્યું હશે, જેને નહીં આપ્યું હશે કે આપ્યું હશે તો એનો કોઈ અર્થ રહેતો નથી. પણ તમારું જીવન ચરિત્ર કેવું છે, તમે કેવો અનુભવ કરીને જીવી રહ્યા છો એ ખૂબ જ મહત્ત્વનું છે. જેવું આપણું જીવન, જેવી આપણી સંગત, જેવી આપણી રહેણી કહેણી, એના પર આધારિત થાય છે કે આપણે જીવનમાં શું કરી રહ્યા છીએ. કોઈ દિવસ કોઈ ભૂત પ્રેત પલિત બાધા નડતર ક્યારેય કોઈને નડતું નથી. નડે છે માત્ર ને માત્ર કર્મ.
ઘણી વખત ઘણા લોકો એમ કહે છે કે મને રાત્રે ઊંઘ નથી આવતી, પણ કેમ ના આવે? તમે કોઈનું ખોટું કર્યું છે? તમે કોઈનું પડાવી લાવ્યા છો? તમે કોઈના જોડે છેતરપિંડી કરી છે? તો તમને રાત્રે ઊંઘ ના આવે. પરસેવાનું, મહેનતનું, નીતિનું નથી ટકતું તો પછી અનીતિનું તો ક્યાંથી ટકે જ? એ તમને ઊંઘવા જ ના દે, કારણ કે તમે ખોટું કર્યું છે એટલા માટે તમને રાત્રે ઊંઘ નથી આવતી. તમારા નેણ અને તમારી વેણ, આના પર જો તમે કંટ્રોલ કાબુ કરી દેશો તો જીવનમાં તમારે કઈ જગ્યાએ ફસાવવું નહીં પડે. તમને રાત્રે ગભરામણ થઈ જાય તો એનો અર્થ એ નથી કે તમને કોઈ નડતર કે કોઈ તમારા ઉપર આવીને બેઠું હોય, તમને ગળા દબાવે છે, તમને ગૂંગળામણ થાય છે. એ તમારા શરીરની કોઈ ઉણપ હોય, કોઈ કમી હોય, એના આધારે થતું હોય તો એના માટે તમારે રિપોર્ટ કરીને ડૉક્ટરને બતાવવું પડે તો દવા થાય. બાકી અંધશ્રદ્ધા કે ખોટા વહેમ કે ખોટા ભૂવા ભોપાળા કરી અને જીવનને અનીતિના માર્ગે, અંધશ્રદ્ધાના માર્ગે તમે લઈ જતા નહીં. દરેકને હાથ જોડીને વિનંતી કરું કે અંધશ્રદ્ધાના માર્ગે જવું નહીં. એનું કારણ એ છે કે એક વખત જો તમારા મનમાં કોઈ પણ પ્રકારની વહેમ, શંકા કોઈ તમારા કાનમાં નાખી દેશે તો એ તમને જડામૂળથી તમારું સાફ કરી દેશે. એટલા માટે કોઈ પણ કોઈની વાતમાં આવવું નહીં, ફસાવવું નહીં. ક્યારે પણ કોઈના દગા કે વિશ્વાસઘાત જે કરે એવા લોકોના સંગમાં ક્યારે ચડવું નહીં. એટલે કહેવાનો અર્થ એ છે કે આવું કોઈ થાય તો ડૉક્ટરને બતાવવું, કોઈ સારા સલાહકાર એમની સલાહ લઈ, સારા વ્યક્તિને સલાહ લઈ અને દવા કરી અને આપણા જીવનને સુઘડ બનાવવું જોઈએ. અંધશ્રદ્ધાના માર્ગે જવું નહીં. અને કદાચ જો તમને અત્યારે તો લોકો શું પેલા ટૂચકાઓ કરતા હોય, માતાજીના માનતાઓ માનતા હોય, આવું બધું કરતા હોય, પણ કોનું? આપણા ઘરના ઈષ્ટ દેવી દેવતા હોય, આપણે જેને માનતા હોય, ગુરુદેવને, કુળદેવી માને, કે તમે જેને ઈષ્ટ દેવી દેવતાને માનતા હોય, ઘરના જે તમારા પોતાના કુળદેવી છે એમને, એમના નામથી તમે કંઈક કરી શકો. તમારા પૂર્વજના નામથી તમે કંઈક કરી શકો. તમારે કુળદેવીને કહો કે માં, મને રાત્રે ઊંઘ નથી આવતી, ગભરામણ થાય છે, મારા ઉપર કોઈ આવીને બેસી જાય, અંધકારમય મારું જીવન થઈ જાય છે, મને ચીડિયાપણું, અકળામણ, ગભરામણ આવું બધું થાય છે રાત્રે. તો માને સવારમાં પ્રાર્થના કરો તો કુળદેવીમાં તમને સો ટકા રસ્તો બતાવશે. બાકી બીજા જોડે જઈ ને તમારું જીવનને ખોટા માર્ગે ના લઈ જતા. મિત્રો, એવું કદાચ લાગે તો હનુમાન દાદાનું નામ લો, હનુમાનજી ચાલીસાનો પાઠ કરો.
હર હર મહાદેવ ભોલેનાથના મંત્ર જાપ કરો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કદાચ તમને એવું લાગે કે મારે પ્રભુમય રામનું નામ લઈને જીવનને ઉદ્ધાર કરવો છે, તો રામનું નામ લો, રામ રામ રામ. એનાથી જીવનમાં એક સકારાત્મક પોઝિટિવ એનર્જી પેદા થાય. ભોલેનાથનું નામ લેશો, ઓમ નમઃ શિવાય મંત્ર જાપ કરશો, રામનું નામ લેશો, તમારા કુળદેવીનું નામ લેશો અને મંત્ર જાપ કર્યા કરશો, તો ધીમે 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 તમારા શરીરમાં પોઝિટિવ એનર્જી અને સકારાત્મક વિચારો અને તમારું મન, તમારું જે તન, તમારી વિચારસરણી બદલાશે. એટલે જે ખોટા વિચારો દૂર થશે અને સારા વિચારો અંદર દાખલ થશે. રામનું નામ લેવાથી, ભગવાનનું નામ લેવાથી, માતાજીનું નામ લેવાથી જીવનમાં અજવાળું થાય. તો વિચાર કરો મિત્રો, સારા કર્મો કરવાની અસર કેટલી બધી પડે છે આપણા જીવનમાં. તો બીજા ખોટા ભય કે ભ્રમણામાં, ખોટા શંકા કુશંકામાં ફસાવું નહીં અને માત્ર ને માત્ર રામનું નામ જ ઉદ્ધાર જીવનમાં કરે છે, આટલું યાદ રાખી અને તમે તમારા જીવનને સુઘડ બનાવવા માગતા હોય તો મિત્રો, અહીંયા મેં એક સ્કેનર મૂક્યું છે, સાથે સાથે એક નંબર પણ મૂક્યો છે. અથાશક્તિ તમે એક રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા, જે તમારી ઈચ્છા હોય એ તમે અહીંયા દાન કરી શકો છો. એ જે પૈસો અમે ધર્મના કાર્યમાં વાપરીએ છીએ. મિત્રો, મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમારથને કારણે મને માગતા ના આવે લાજ. જે કંઈ અહીંયા યુટ્યુબમાંથી પ્રસાદ આવે છે એ અમે એક સારા કાર્યમાં, ધર્મના કાર્યમાં વાપરીએ છીએ. તમે પણ અથાશક્તિ યોગદાન કરવા માગતા હોય તો તમે કરી શકો છો. કહીને આપણે કહેતા ના કે તમે કરજો જ, પણ તમારી ઈચ્છા હોય તો તમે અથાશક્તિ તમે પુણ્ય દાન ધર્મ કરી તમારા જીવનને ધન્ય બનાવી શકો છો. મિત્રો, આ વિડીયો તમે કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જોવો છો એ અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. જય ગુરુદેવ, જય માતાજી.